વિજય ચાર રસ્તા નજીક આવેલા Subhash સોસાયટીમાં મોડી સાંજે ફાયરિંગનો બનાવ બન્યો હતો. પતિ પત્નીના ઝઘડામાં પિયર આવી ગયેલી પત્નીથી રોષે ભરાઈને Rahul Soni નામના વ્યક્તિએ છ જેટલું ફાયરિંગ કર્યું હતું, છ રાઉન્ડ ફાયરિંગ કર્યું. અને ઉલ્લેખનીય છે કે પતિ રાહુલ સાથે ઝઘડા બાદ પત્ની Subhash Society સ્થિત પોતાના પિતાના ઘરે આવી ગઈ હતી અને જેને લઈ ઉશ્કેરાયેલા પતિએ ઘરે આવી અને હવામાં ફાયરિંગ કર્યું. મળતી માહિતી અનુસાર બાર બોરની રાઇફલ રિવોલ્વરથી છ જેટલું છ જેટલા રાઉન્ડ હવામાં ફાયરિંગ કરવામાં આવ્યું અને હાલ પોલીસે ફાયરિંગ કરનાર રાહુલ સોનીને રાઉન્ડ અપ કરી બનાવ સ્થળેથી બાર બોરની રાઇફલ રિવોલ્વર કબજે કરી છે. તો કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે અને આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવતો હોવાનું પોલીસ તપાસમાં સામે આવ્યું. વર્ષ બે હજાર અઢારમાં અમદાવાદ ખાતે વિવિધ પોલીસ સ્ટેશનમાં ગુના પણ નોંધાયેલા છે. આરોપી રાહુલ કેફી પીણું પીધેલી હાલતમાં મળી આવ્યો.
રાહુલ ઘનશ્યામભાઈ સોનીની ઉપર અગાઉ બે હજાર અઢારમાં Anandnagar police station, satellite police station અને સરખેજ પોલીસ સ્ટેશનમાં અલગ અલગ પ્રકારના ગુનાઓ દાખલ થયેલાની પ્રાથમિક વિગત પ્રાપ્ત થયેલી છે. પોતે કેફી પીણું પીધેલું હોય એવી અવસ્થામાં મળી આવેલા હતા, જે બાબતે પણ એની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી એની ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે.
સુરતમાં લૂંટના ગુનામાં સામેલ આરોપી દસ વર્ષે ઝડપાયો છે. સુરત પીસીબીની ટીમે મધ્યપ્રદેશના પન્ના જિલ્લાનામાંથી ઝડપી પાડ્યા છે અને છેલ્લા દસ વર્ષથી આરોપી ફરાર હતા. તો આરોપી નિલેશ પટેલ અને કીર્તિ ઉર્ફે કીર્તુ બિહારીલાલ પટેલની ધરપકડ કરાઈ છે. વર્ષ બે હજાર પંદરમાં ઉમરા વિસ્તારમાં લૂંટની ઘટનાને અંજામ આપ્યો હતો. ઘોડદોડ રોડ સ્થિત સોસાયટીમાં આવેલ બંગલાને નિશાન બનાવ્યું હતું. તો રોકડ રૂપિયા સાહીઠ હજાર અને મોબાઈલની લૂંટ કરી હતી. સુરતમાં કાપડ ચીટિંગ કેસના આરોપીની ધરપકડ. છેતરપિંડીના ગુનામાં નવ વર્ષથી ફરાર હતો આરોપી. આરોપી સુશીલ કુમાર મહાપ્રસાદ જોશીની ધરપકડ. તો વર્ષ બે હજાર સોળમાં બે પોઈન્ટ આઠ કરોડની કરી હતી છેતરપિંડી. ટેક્સટાઇલ માર્કેટના વેપારી પાસેથી ઉધારમાં માલ ખરીદી છેતરપિંડી કરી હતી. સુરતના કામરેજમાં દારૂબંધીના લીરે લીરા ઉડાડતો વિડીયો સામે આવ્યો. જાહેરમાં ચાલતા દારૂના અડ્ડાનો વિડીયો વાયરલ થયો છે. ખોલવાડમાં બુટલેગર ખુલ્લેઆમ દારૂનું વેચાણ કરતો હતો. દારૂની અલગ અલગ બ્રાન્ડ સાથે બિયરનું પણ વેચાણ કરતો હતો. પોલીસની છત્રછાયામાં વેચાણ થતું હોવાનો આરોપ છે. વિડીયો વાયરલ થયો છતાં પણ બુટલેગરને કોઈ ડર નથી.
સુરેન્દ્રનગરમાં ભૂમાફિયાઓ બેફામ છે. ગેરકાયદેસર સાદી રેતીનું વહન કરતા આઠ ડમ્પર ઝડપાયા છે. ઓવરલોડ અને રોયલ્ટી પાસ વગરના ડમ્પર ઝડપાયા છે. ચોટીલા ડેપ્યુટી કલેક્ટર અને તેમની ટીમે કાર્યવાહી કરી છે. ચોટીલા જસદણ હાઈવે પરથી ગેરકાયદેસર રેતી લઈ જતા ડમ્પર પકડી પડાયા છે. આઠ ડમ્પર સહિત ત્રણ પોઈન્ટ બાવીસ કરોડનો મુદ્દામાલ પણ જપ્ત કરાયો છે અને ચોટીલા મામલતદાર કચેરી ખાતે સીઝ કરાયો છે. ગેરકાયદેસર ખનીજ સંપત્તિનું વહન કરતા ભૂમાફિયાઓમાં ફફડાટ છે.
કુલ મળીને આઠ ડમ્પર છે એ તદ્દન ગેરકાયદેસર રીતે સાદી રેતી ભરી અને વહન કરતા જપ્ત કરવામાં આવેલા છે. આમ મળીને કુલ ત્રણ કરોડ ને બાવીસ લાખ રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કરી અને મામલતદાર કચેરી ચોટીલા ખાતે ખસેડવામાં આવેલ છે. આ તમામે તમામ ઈસમો સામે The Gujarat Prevention of Illegal Mining Transportation and Storage Rules બે હજાર સત્તર અંતર્ગત કાર્યવાહી હાથ ધરેલ છે.
સુરતના માંડવી તાલુકાના ખોડાબા ગામે દીપડા માટેનું રેસ્ક્યુ સેન્ટર અને પ્રાથમિક આરોગ્ય કેન્દ્રનું લોકાર્પણ કરાયું છે. વન અને પર્યાવરણ મંત્રી અર્જુન મોઢવાડિયાના હસ્તે લોકાર્પણ કરાયું છે. બે કરોડના ખર્ચે દીપડાઓ માટે રેસ્ક્યુ સેન્ટરનું નિર્માણ કરાયું છે અને આ સેન્ટરમાં વીસ દીપડાઓ રાખવાની કેપેસિટી છે.
ત્યાં દીપડા માટેના રેસ્ક્યુ સેન્ટરનું આજે ઓપનિંગ કર્યું. આ વિસ્તારની અંદર છેલ્લા ઘણા વર્ષોમાં દીપડાની સંખ્યા વધી છે ને એમાંથી અમુક દીપડાઓ જે છે એ માનવ સાથે, માનવ વસ્તી સાથે સંઘર્ષમાં આવવાથી એ થોડા વાયોલન્ટ થયેલા છે. તો આવા દીપડાઓને અલગ કરીને એમને આ રેસ્ક્યુ સેન્ટરમાં રાખવામાં આવશે.
અહીંયાના જે ત્રણ ડિસ્ટ્રિક્ટ છે, જેમાં કુલ મળીને અઢીસો જેટલા દીપડાઓ છે, એને રેસ્ક્યુની ક્યારે પણ જરૂર પડે તો એ સુવિધા કામ લાગશે. આ સુવિધા મેં અત્યારે પાંચ કેજીસ છે, જેમાં પાંચથી પંદર દીપડાઓ રાખી શકાય. સાથે સાથે ડૉક્ટર ડૉક્ટર રૂમ છે, ફીડિંગ રૂમ છે અને પોસ્ટમોર્ટમ રૂમ છે અને ભવિષ્યમાં એમાં વધારે એની કેપેસિટી વધારી શકાય એવી યોજનાઓ પણ છે. સાથે અહીંયા એક ક્વિક રિસ્પોન્સ સેન્ટર પણ ઊભું કરવામાં આવ્યું છે.
ગુજરાતના લિસ્ટેડ બુટલેગર ધીરેન કારિયાના જૂનાગઢમાં પોસ્ટર લાગ્યા છે. શહેરના જુદા જુદા વિસ્તારમાં પોલીસે ધીરેન કારિયાના પોસ્ટર લગાવ્યા છે. પોલીસે ધીરેન કારિયાને વોન્ટેડ જાહેર કર્યો છે.
એપ્રિલ બે હજાર પચીસમાં સી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ધીરેન અને તેના સાગરીતો વિરુદ્ધ ગુનો નોંધાયો હતો. પ્રોહિબિશન, ડુપ્લિકેટ પાસપોર્ટ બનાવવા, મારામારી, એટ્રોસિટી સહિતના અનેક ગુના નોંધાયેલા છે. રાજકોટની ગુસ્સીટોક સ્પેશિયલ કોર્ટે બીએનએસની કલમ હેઠળ ધરપકડ વોરંટ જાહેર કર્યું અને આરોપી ધીરેન કારિયા ઘણા સમયથી પોલીસ પકડથી દૂર છે. ધીરેન કારિયાની માહિતી આપવા પોલીસે અપીલ કરી છે. માહિતી આપનારનું નામ પણ ગુપ્ત રાખવા પોલીસે ખાતરી આપી છે. જોકે બુટલેગર ધીરેન કારિયા ત્રીસ દિવસની અંદર હાજર નહીં થાય તો તેની મિલકત જપ્ત કરવાની કાર્યવાહી કરાશે.
ત્રીસ દિવસના સમયગાળા દરમિયાન જો આરોપી મળી ના આવે તો આગળ આગળના સ્ટેજે કલમ પંચ્યાસી મુજબનું જે પ્રોસિજર છે તે કરવામાં આવશે, જેમાં નામદાર કોર્ટમાં રિપોર્ટ કરી અને તેની જે પણ પ્રોપર્ટી છે તે સીઝ કરવાનો નામદાર કોર્ટ છે હુકમ કરી શકે છે. જે વોરંટ ઇસ્યુ થયેલા છે તે અંતર્ગત પોસ્ટરો બનાવી અને અલગ અલગ જગ્યાએ છે એની બહોળી પ્રસિદ્ધિ થાય તે માટે પબ્લિશ કરવામાં આવેલા છે.